હવે આપણી ભારતીય લઈશું આપણે. જોરદાર તાલીઓથી આપણે વધાવીશું. શાખા છોટાઉદેપુર.
વાલા વિદ્યાર્થીઓને વિનંતી કરું છું કે સરકાર આપણને બધી જ પ્રકારની સગવડો આપવાના છે. ડ્રેસથી લઈને શિક્ષણ માટેની તમામ સુવિધાઓથી સજ્જ આ બિલ્ડિંગ બનવા જઈ રહ્યું છે અને સ્કૂલ બનવાની છે, ત્યારે એનો આપણે બધા દીકરા દીકરીઓએ એનો પૂરેપૂરો ભરપૂર લાભ લઈએ એવા આપ સૌ પ્રયત્ન કરશો તો સરકારશ્રી જે આપણા માટે વિચારી રહી છે, આદિવાસી લોકો પણ અન્ય સમાજની હરોળમાં ઊભા રહી શકે, હરીફાઈ કરી શકે, એના માટે કરીને આ સ્કૂલનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે.
EMRS કવાંટની સ્થાપના વર્ષ 2019માં થઈ હતી. અત્યારે આપણું આ બિલ્ડિંગ મંજૂર થઈ, આજે આપણે એનું ભૂમિપૂજન કરવાના છે. 2019થી લઈ આ શાળા સક્રિય છે. અત્યાર સુધી તમને જે અગવડતા પડી હશે, જ્યારે આ બિલ્ડિંગ તૈયાર થઈ જશે એટલે કેટલી બધી સુવિધાઓ સાથે આજે આપણા બાળકો ભણતા થવાના છે. શાળાનું વાતાવરણ એવું ઊભું થવાનું છે કે આપણા બાળકોને ઘરની પણ યાદ ન આવે અને અહીંયા હોસ્ટેલમાં રહેવાનું ગમે એવું અહીંયા સુવિધાઓ ઊભી કરવાની છે. ખૂબ સરસ જમવાનું, ખૂબ સરસ રમત ગમત સાથે અને દરેક જાતની પ્રવૃત્તિઓ, એક્ટિવિટી તમને દરેક જાતની અહીં કરાવવામાં આવે છે. તો આપણા બાળકોની અંદર જે શક્તિઓ છુપાયેલી છે, એ પછી રમતગમત ક્ષેત્ર હોય, સંગીત હોય, ચિત્ર સ્પર્ધા હોય કે ગમે તે હોય, તો આપણા બાળકોની જે અંદર શક્તિઓ છુપાયેલી છે એ શક્તિઓને બહાર લાવવા માટેનું કામ પણ અહીં થવાનું છે. આજે આપણે જોઈએ તો આપણા દીકરા દીકરીઓ દરેક જગ્યાએ આપણને જોવા મળે છે. આપણા દીકરા દીકરીઓ વકીલ બને છે, ડૉક્ટર બને છે, IPS, IAS ઓફિસરો બને છે અને સાથે આજે આપણા બાળકો જોવા જઈએ તો આપણા દીકરા દીકરીઓ વિમાન પણ ઉડાવતા થયા છે.
એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ શાળાઓ છે અને ત્રણ મોડેલ શાળા કાર્યરત છે. દાહોદ જિલ્લામાં કન્યા નિવાસી શાળાઓ પણ આવેલ છે. આ તમામ શાળાઓમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ ઉપરાંત રહેવા, જમવા, પરિવહન અને અન્ય તમામ સુવિધાઓ નિઃશુલ્ક ધોરણે પૂરી પાડવામાં આવે છે. આ નિવાસી શાળાઓમાં વિદ્યાર્થીઓની સારસંભાળ તથા સલામતી માટે કર્મચારીઓ પણ ઉપલબ્ધ હોય છે. આ યોજના માટે કુલ રૂપિયા 18.32 કરોડનો ખર્ચ કરવામાં આવેલ છે અને તેના દ્વારા 9828 જેટલા આદિવાસી વિદ્યાર્થીઓને ફાયદો થયેલ છે.
સાહેબને લાંબો. ખૂબ મહત્વનું છે. બધા તમારે હાથવાળા બધા.